ઇન્ડિયા ગ્રોની આપણે પ્રોડક્ટ આપી હતી, બરોબર? તો શું તમારું આખું નામ કહેશો?
મારું નામ છે રાઠોડ કલ્પેશભાઈ હીરાભાઈ, ગામ સાતુન, તાલુકો રાધનપુર.
બરોબર, ઓકે. અને કયો તાલુકો કીધો?
રાધનપુર તાલુકો.
રાધનપુર તાલુકો, બરોબર. અને આપણા જીરું વાય આપણે પાયામાં તો પ્રોડક્ટ નથી આપી આપણે, પણ પિસ્તાલીસ દિવસે કહેવાનો મતલબ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે એક ચરમી અને જે કાળીઓ જે ઠારના લીધે આપણે જીરામાં જે નુકસાન થતું હોય એના માટે આપણે કલ્પેશભાઈ પ્રોડક્ટ આપી હતી, બરોબર ને? તો આપણે તમારા બે પાર્ટમાં જીરું છે આઠ આઠ વીઘામાં, તો આપણે એક આઠ વીઘાના ખેતરમાં કદાચ નથી આપીને આપણે આ ખેતરમાં જે ઊભા છીએ એ ખેતરમાં આપણે પ્રોડક્ટ આપી હતી, બરોબર ને?
હમ હમ હમ
તો એમાં આપણે જે આ રોગ ના આવે કે જીરાને નુકસાન ના થાય એના માટે આપણે ઇન્ડિયા ગ્રોની એક એમઆઈ સ્પ્રે, એમઆઈ પ્રાઉડ અને આપણે કહેવાનો મતલબ ઓલિપ, આ ત્રણ પ્રોડક્ટ આપી હતી, બરોબર ને? તો અત્યારે એ પ્રોડક્ટ આપ્યા પછી તમને જીરામાં કેટલો ફરક દેખાય?
જીરામાં એ પ્રોડક્ટ આલ્યા પછી જીરામાં બહુ સારું એવું રિઝલ્ટ દેખાણું અમને. જે પેલું જે હવે જે ફર્ટિલાઇઝ કહેવાય ને, જે દવા જે પેલી આવે એ દવામાં આ દવામાં જે જીરાનો ગ્રોથ અને જે તમે જીરાનો છોડ જુઓ ને તો એ બંનેમાં ફરક અમને લાગ્યો.
હા હા, બરોબર,
અને અમે બે ડોઝ દસ દિવસના અંતરે આપ્યા, પણ લાગ્યું સારું એમ.
ફરક, બરોબર બરોબર. અને આ દવા છોટી એના પહેલા તમને હતો કે આ દવા પછી આપણું જીરાનો અંદર આટલો ગ્રોથ થશે કદાચ?
દવા છાંટ્યા પહેલાં ખેતરમાં જીરું અમને એવું લાગતું જ નહોતું કે આ જીરું આવું થશે, બરાબર.
બરોબર
દવા છાંટ્યા પછી હવે જીરું જે એનો જે ગ્રોથ થયો અને જીરું જે થયું એ અમને બહુ સારું લાગ્યું એમ. આ દવાથી
બરોબર. એટલે ગ્રોથ આખો જે વિચાર્યો નતો એવો આપણને આ દવા યુઝ કર્યા પછી લાગ્યો, બરોબર?
હા બદલાઈ ગયું.
ઓકે ઓકે. અને આપણે આજે ચોથા ડોઝ માટે જે આપણે ફ્લાવરિંગ માટે આપણે બીજી આપણે પ્રોડક્ટ આપીશું, એને કહેવાનો મતલબ આપણે જે આપણે રિઝલ્ટ મળશે એ પ્રમાણે આપણે આગળ વાતચીત કરીશું.
હમ ઓકે ઓકે.
પણ કદાચ બીજા ખેડૂતોને કદાચ આપણે સજેશન કરવું હોય તો આ દવા વાપરવી જોઈએ કે કેમ?
હમ હમ ના, વાપરવી જ જોઈએ. કીધું મેં તો બધાને વાતે કરી કે ભાઈ આ દવાનું રિઝલ્ટ સારું છે ને બે પાંચ જણા જોવા આવ્યા હતા, એમને એવું લાગ્યું કે તમે કઈ દવા છાંટી, બરાબર.
બરોબર
એમને આપણે કીધું કે ઇન્ડિયા ગ્રો વાળાની દવા છે ને સારી છે, તમારે જોતી હોય તો આપણે મંગાવી આપશું.
બરોબર, સરસ સરસ, બરોબર, સરસ સરસ સરસ. તો કલ્પેશભાઈ તમે ટાઈમ આપ્યો એના બદલ આભાર, બરોબર?
Thank.
ચલો, ઓકે, કટ કર.